નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે આ છાપરા નંબર ચાર છે તેમાં ચુમ્માલીસના પિલોરીથી હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવેલ છે. અત્યારે હાલ તેત્રીસ નંબરના પિલોરે પહોંચી ગયું છે, જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા રહેલા છે આજના ચણાના ભાવ, બીટુ ચણાના કેવા ભાવ છે, છોલે બીટકી, પછી મિત્રો જે ત્રણ નંબર ચણા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો મિત્રો આ બધી જ વેરાયટીના ભાવ જોવા માટે. બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ ત્રણ નંબર ચણા, સુપર ચણા બારસો છવ્વીસ. તેરસો ને એકસઠ, તેરસો ને એકસઠ ભાવ થયો છે. સફેદ બીટકી છે તેરસો ને એકસઠ, જોઈ શકો છો, સુપર ક્વોલિટી.
આમાં પ્લાસ્ટિક.
બારસો ને એક ત્રણ નંબર ચણા છે, બારસો ને એક ભાવ થયો છે, જોઈ શકો છો.
ચૌદ ને બે
પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ થયો છે. બીટુ ચણા છે, જોઈ શકો છો, સુપર ક્વોલિટી પંદરસો એકાવન બીટુ. બારસો બારસો ને એક, બારસો એક, બારસો અગિયાર, બારસો ને એક, બારસો ને અગિયાર ત્રણ નંબર ચણા જોઈ શકો છો. બારસો ને છ ત્રણ નંબર ચણા. બારસો ને અગિયાર ત્રણ નંબર ચણા જોઈ શકો છો, બારસો ને અગિયાર. આને બારસો ને અગિયાર જોઈ શકો છો મિત્રો. મોસ્ટ ઓફ બારસો અગિયાર જોવા મળી રહ્યો છે. બારસો અગિયાર, બારસો ને સોળ ત્રણ નંબર ચણા છે, બારસો ને સોળ ભાવ થયો છે. બારસો ને અગિયાર,
અગિયાર ને અગિયાર નંબર ને
સોળસો પૂરા, સોળસો પૂરા થયા છે. બીટુ ચણા અને ચોલે ચણા બે મિક્સમાં છે.
પાંચ નંબર, ત્રીસ પાંચ નંબર અગિયાર.
અગિયારસો ને એકાણું, અગિયારસો ને એકાણું ભાવ થયો છે. ત્રણ નંબર. અઢારસો ને છોતેર, અઢારસો ને છોતેર ભાવ થયો છે. સોલે સેમી સુપર. ઓગણીસો પૂરા, ઓગણીસો પૂરા થયા છે. છોલે છે, જોઈ શકો છો.